રાજકોટ અગ્નિનું પાપ છુપાવવા ભાવનગર પોલીસ પણ મેદાનમાં ઉતરી છે ભાવનગરમાં જગન્નાથજીની રથયાત્રામાં રાજકોટ અગ્નિકાંડનો પ્લોટ્સ બેનરોને ચાલુ રથયાત્રામાં પોલીસે ઉતારી લીધા રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા છે તેના બેનરો ટ્રકમાં લગાવવામાં આવ્યા હતા પરંતુ શહેરના સરદારનગર પાસે આ ટ્રકમાંથી તમામ બેનરો પોલીસે ઉતારી લીધા જેને લઈ લોકોમાં રોષ બેનરમાં લખ્યું હતું કે રાજકોટની આગમાં ભારતનું ભવિષ્ય ભ્રષ્ટાચારની આગમાં ભળતું થયું છે પોલીસે બેનર હટાવતા પોલીસની ખૂબ ટીકા થઈ રહી છે Reporter Silaish Rawar, Yashvi Gujarat News, Powner. અમે આઝાદ મિત્ર મંડળ મારું નામ મનીષ પરમાર અમે છેલ્લા વીસેક વર્ષથી રથયાત્રામાં જોડાઈએ છીએ અને ખૂબ સારા સારા ફ્લોટો સાથે નંબર પણ આવે છે ગયા વર્ષે જ અમે જી ટ્વેન્ટીનો એક ફ્લોટ બનાવેલો કે આપણો દેશ ખૂબ આગળ વધી રહ્યો છે આ વખતે એક ખૂબ જ મોટા અકસ્માતો હમણાં ટૂંકા ગાળામાં થયા એટલે અમે એ અકસ્માતોની સામે વાલીઓને જાગૃતિ માટે એક ફ્લોટ બનાવેલો કે જાગો વાલીઓ જાગો આપણા બાળકોને સેફ જગ્યાએ મોકલો સ્કૂલ હોય ગેમ ઝોન હોય કે ક્લાસીસ હોય આપણે તપાસ કરીને મોકલો કે કોઈ ખરાબ જગ્યા છે કે નહીં પરંતુ આ પ્લોટને કાંઈ જાણ્યા વગર બે ત્રણ પોલીસના મિત્રો આવી અને અમારા બેનરો ફાડી અને લઈ ગયા છે અને અમારા ટ્રકને કીધું છે કે આવું કાંઈ તમે તંત્ર વિરોધી લખ્યું અમે કોઈ વસ્તુ લખેલી નથી છતાં અમારા ટ્રકમાંથી એ બેનરો ફાડી અને અમારા લઈ ગયા છે અમે છેલ્લા ત્રણેક દિવસથી ખૂબ મહેનત કરી રહ્યા હતા વીસથી પચીસ છોકરાઓ છત્રીસ કલાકથી ઉજાગરા કરી અને આ ટ્રક બનાવેલો પરંતુ આજે અમારો ટ્રકને ફાડી અને ફેંકી દીધો છે અમને ખૂબ જ અસંતોષ છે પોલીસની કામગીરી રથયાત્રામાં ખૂબ જ સારી હોય છે સેફટીની બધી જ જવાબદારી એ લોકો લે છે અને સારી હોય છે અને અમે પણ ખૂબ એમને મદદરૂપ થતા હોય છે અને અમને પણ થતા હોય છે પણ આજે અમે જે કહેવા માંગીએ છીએ એ સમજ્યા વગર એમણે અમારા બેનરો ફાડી અને ફેંકી દીધા છે એ ખૂબ નિંદનીય છે મારું નામ ખસિયા અજયભાઈ દિલીપભાઈ જગતનાથ દેવજીની રથયાત્રામાં આપણો ખટાના નંબર છે ચુમ્માલીસ આપણે હરુ બાપુએ કીધેલું કે તમે ટીઆરપી ગેમ ઝોન વિશે તમે પોસ્ટર છાપો અને ટીઆરપી ગેમ ઝોન બનાવો મેં બનાવ્યું અને અત્યારે પોલીસવાળા વાળા કઢાવવા માંગે છે અમારી પાસે થી કે પોસ્ટર તમે કાઢી લો ટીઆરપી ગેમ ઝોન ના પોસ્ટર કાઢો એમ પોલીસ તમને શું કીધું કે ટીઆરપી ગેમ ઝોન નું વાય નું પોસ્ટર કાઢી લો તમે કહેતા હોય તો આપણે છે ને પોસ્ટર એમને દેખાડવી કે સરકાર માન્ય છે આપણે ન્યાય આપો એમ ગેમ ઝોન માં જે મર્યા છે એને ન્યાય આપો એમ આપણું કેવું એવું છે અને આપણને હરુ બાપુએ કીધેલું છે